હેલો નમસ્કાર મિત્રો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો ચૈતરભાઈ વસાવા શું કીધું છે, આદિવાસીનું હક અધિકાર વિશે વાત કરી છે, ખૂબ જ અગત્યની વાત છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોઈએ દોસ્તો. તો વિડીયો શરૂ કરીએ.
આપવા માટે આવ્યા છે, તમે એકલા નથી. એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો, અમે ડેડિયાપાડા તો ખરા જ, અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસીઓ અહીંયા બધા ભેગા થઈ ગયા. ક્યાર સુધી વિસ્થાપિત થશો? આજે પૂરા દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે. આજે એક કરોડ ને ચાલીસ લાખ લોકોને પોતાના ગામ, પોતાના સમાજ, પોતાના સંસ્કૃતિથી છીન ભીન થઈ જવું પડ્યું છે. આજે આપણા વિકાસની વાત આવે ત્યારે આ સરકાર, મૂંગી સરકાર સાંભળતી નથી, પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે. ત્યારે સાથીઓ, એક થવાની જરૂર છે. આજે તમારો વારો છે, વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં, કેવડિયાવાળાનો, માલ સામોટ હોય, સાપુતારા હોય, જે પણ પ્રોજેક્ટ આવે છે.
જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. ઉકાઈ જળાશયમાં ફ્લોટિંગ સોલાર પ્લાન્ટ અને અભયારણ્ય ના વિરોધમાં આજે આદિવાસી સમાજની આક્રોશ મહાસભામાં ઉપસ્થિત મારા સાથી મિત્ર એવા ચૈતરભાઈ, પૂર્વ સાથી મિત્ર એવા આનંદભાઈ, સુનિલભાઈ અને યુવાન આગેવાન એવા યુસુફભાઈ અને તમામ મંચસ્થ બિરાજમાન.
આદિવાસી સમાજની જે લડાઈ આપણે જોઈએ છે એ લડાઈ ત્રણ બાબતની છે: જળ, જંગલ અને જમીનના માલિકી અધિકારોની. તો આપણે જોયું કે જે પણ સરકાર સત્તામાં રહી તો આ જળ, જંગલ અને જમીનના જે અધિકારો છે એનાથી વંચિત રાખવાની કોશિશ કરી છે, એનાથી આપણને સતત દૂર કરવા માટેના પ્રયત્નો કરતા રહ્યા છે. એ નર્મદાનો વિસ્થાપિતો હોય, એ ઉકાઈના વિસ્થાપિતો હોય કે આંબલી, લાખી, ઈસર ડેમ અને ગુજરાતના જેટલા પણ ડેમોના વિસ્થાપિતો થયા એમના લોકો હોય, એ તમામ આદિવાસીઓને આજ સુધી પણ જમીનના અધિકારો નથી મળ્યા અને વન અધિકાર અધિનિયમનું અમલીકરણ નથી થયું. આજે એ લોકો લડી રહ્યા છે ગાંધીનગર સુધી, પણ આજે કોઈને પણ આ સરકાર સાંભળતી નથી. ત્યારે ફરી આપણા વિસ્તારમાં એક નવો પ્રોજેક્ટ આવી રહ્યો છે. આ નવો પ્રોજેક્ટ કોના હિતમાં આવી રહ્યો છે એ સમજવું આપણા માટે જરૂરી છે. આ પ્રોજેક્ટ જે મૂડીવાદીઓની દલાલી કરતા લોકો ગાંધીનગર અને દિલ્હીમાં બેઠા છે, એ મૂડીવાદીઓની દલાલોએ આ પ્રોજેક્ટને અહીંયા લાવ્યા છે. આ પ્રોજેક્ટ, આ સોલર પ્રોજેક્ટ જ્યારે અહીંયા આવી રહ્યો છે તો આ વિસ્તારમાં વિકાસના નામે મીંડું છે. આપણા વિસ્તારમાં શાળાઓથી માંડીને સરકારી હોસ્પિટલોનો આજે વિકાસ નથી થયો. ત્યારે આવા પ્રોજેક્ટો લાવીને આ સરકાર આદિવાસી સમાજને સ્પષ્ટ સંદેશ આપે છે કે અમને અભયારણ્ય જોઈશે. અભયારણ્યમાં હાથી, દીપડા અને એમને એમની ચિંતા છે, પણ આદિવાસીઓની ચિંતા નથી. આ વિસ્તારના જે લોકો છે એમના અધિકારો એને સુનિશ્ચિત થવા જોઈએ, જંગલ જમીનની સનદો મળવી જોઈએ, એની એમને ચિંતા નથી, પણ જે પ્રાણીઓ છે એની ચિંતા છે. એટલે પ્રાણીઓને આદિવાસીઓ કરતા વધારે મહત્વ એ લોકો આપે છે, પણ આદિવાસીઓને મહત્વ નથી આપતા. એટલે આપણે આ લોકોની તાકાતને સમજી લેવી પડશે સાથીઓ. અને હવે આ લડાઈ આવેદન નિવેદન સુધીની રહી નથી. ગાંધીનગરની જે વિધાનસભા છે એનો પણ ઘેરાવ કરવાની આપણે તૈયારી કરી લેવી પડશે, કારણ કે આ સરકાર અને આ પ્રશાસન અને વ્યવસ્થા જો આઝાદીના આટલા વર્ષો પછી પણ આદિવાસીઓને બંધારણમાં આપેલી પાંચમી અને છઠ્ઠી અનુસૂચિના અધિકારોને સુનિશ્ચિત નહીં કરી શકતી હોય તો આ ચૂંટાયેલા નેતાઓ અને રાજકીય પાર્ટીઓ એક ઢાંચણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આ રાજકીય પાર્ટીઓએ અમે નારો કહીએ છીએ કે હક, અધિકાર અને સંઘર્ષને ટેકો, રાજકીય પાર્ટી અને નેતાઓને ઉકાઈ ડેમમાં ફેંકો. એ સમય આવી ગયો છે. આ જેટલી પણ રાજકીય પાર્ટીઓ સત્તામાં રહી છે એ તમામે આદિવાસીઓનું શોષણ કર્યું છે.
આજે પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે સાથીઓ, અભયારણ્ય. એ પ્રોજેક્ટ માંડવી, ઉમરપાડા અને ઉમરપાડાથી લઈને સોનગઢ વિસ્તારના જે ગામો છે એને અભયારણ્ય બનાવવાની એક યોજના સરકારે દરખાસ્ત, સુરત જિલ્લા વન વિભાગે એક દરખાસ્ત મુખ્યમંત્રીને મોકલી છે. આ દરખાસ્તમાં આ ત્રણ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ ગામોને એક અભયારણ્ય બિલ્ડ કરવાના છે, તૈયાર કરવાના છે. એ દિશામાં એક સર્વે ચાલી રહ્યું છે, જેનો અધિકારીઓને પૂછવામાં આવે છે તો કોઈ જવાબ આપતા નથી. એ લોકો લોકશાહીને નથી માનતા, બંધારણને નથી માનતા, એટલે કોઈ જવાબ આપતા નથી. આ જે વિસ્તાર છે એ વન અધિકાર અધિનિયમનું હજુ સુધી અમલીકરણ નથી થયું આ વિસ્તારમાં. અને એક તરફ આ અભયારણ્ય લાવીને સિત્તેર હજાર હેક્ટેર, કેટલું? સિત્તેર હજાર હેક્ટેર જંગલને અભયારણ્યમાં તબદીલ કરવાની આ લોકો યોજના કરી રહ્યા છે. આજે અભયારણ્ય લાવ્યા છે, કાલે ઇકો સેન્સિટિવ ઝોન લાવશે, કાલે કોઈ બીજું લાવશે, તો જંગલમાં જવા માટે પણ આપણે પાંદડું તોડવા માટે એ લોકોની પરવાનગી લેવાની? આપણો વિસ્તાર છે, આપણું રાજ છે, તો આપણે એમને પૂછીને જંગલમાં જવાનું? તો આ સરકારને આપણે કહેવું પડશે કે ભાઈ, તમારા આ પ્રોજેક્ટો અમારા વિસ્તારમાં જોઈતા નથી, અમે અમારા વિસ્તારની તમારે એક ઇંચ જમીનમાં અમે ઘૂસવા દેવાના નથી. હવે આ લોકોને પ્રવેશ કરતા ગામે ગામ બંધ કરવું પડશે અને આપણા વિસ્તારની એક પણ ઇંચ જમીનમાં પેસવા દેવાનું નથી. અને આ જ ધરતીમાં આપણે પેદા થયા છે, આ જ ધરતીમાં આપણે મરવાનું છે, પણ આ પ્રોજેક્ટને આવવા દેવાનો નથી. એટલે આ જ વાત કરી.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો આગલા વિડીયોમાં પાછા મળશું, તો બાય બાય. તો વિડીયો સાંભળી લીધો હોય તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ રણબોર ન્યૂઝને આવા નવા વિડીયો મારા આવતા રહેશે.